હાલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં GPSC ગુજરાત જાહેર સેવા આયોગ નાયબ સેક્શન અધિકાર નાયબ મામલતદારની જે પ્રથમ પરીક્ષા લેવાઈ હતી તેમાં જે વિદ્યાર્થી મિત્રો પાસ થયા છે તેમની બીજી બીજા નંબરની લેખિત પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. વિડીયોમાં વાત કરીએ તો નાયબ સેક્શન અધિકાર અને નાયબ મામલતદાર વર્ગ ત્રણની જગ્યાઓ પર ભરતી કરવા માટે આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક બેતાળીસ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે પંદર દસ બે હજાર ત્રેવીસના રોજ યોજવામાં યોજાયેલ પ્રાથમિક કસોટીનું પરિણામ તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેમાં કુલ તેત્રીસો બેતાળીસ ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે કામચલાઉ સફળ સફળ જાહેર કરવામાં આવેલ છે. જાહેરાત માટે મુખ્ય લેખિત પરીક્ષા નીચે દર્શાવેલ કાર્યક્રમ મુજબ સંભવત ગાંધીનગર અને અમદાવાદ ખાતે યોજાશે. લેખિત પરીક્ષાની તારીખ છે. ચલો વાત કરીએ તો તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ બપોરે ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધી પ્રથમ નંબરનું પ્રશ્નપત્ર રહેશે, જે ગુજરાતી ભાષાનું રહેશે. બીજું છે ચોવીસ સાત બે હજાર ચોવીસ, તેનો સમય બપોરે ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધીનો છે. આ બીજું પ્રશ્નપત્ર ઇંગ્લિશ ભાષાનું રહેશે. ત્રીજા નંબરનું છે તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ બપોરે ત્રણથી છ વાગ્યા સુધી પ્રશ્નપત્ર ત્રણ રહેશે, જે સામાન્ય અભ્યાસ વન રહેશે. ચોથા નંબર છે છવ્વીસ સાત બે હજાર ચોવીસ બપોરે ત્રણથી છ વાગ્યા સુધી પ્રશ્નપત્ર ચાર રહેશે, જ્યારે સામાન્ય અભ્યાસ ટુનું પ્રશ્નપત્ર રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.